બોલો શ્રી ગણપતિ દાદાની જય, બોલો શ્રી હનુમાન દાદાની જય, બોલો શ્રી કેસિંબાના પારસમણી ગોગા મહારાજની, બોલો ચેહર માની, બોલો કાળકા માની, બોલો દેવજી ભુવાની જય, બોલો વસ્તા ભુવાની જય, બોલો શ્રી સાહર ભુવાની જય, બોલો શ્રી લાજુ ભુવાની જય, બોલો શ્રી કેસિંબાના પારસમણી ગોગા મહારાજની. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ, ગાદીઓ ઉપર સોનાનું સત. કેસિંબાના ગોગા અમર તપો તમારી. ગુણવંત કરીને ગોગા રે આવ્યા, આવી વગાડી કેસિંબામાં હાક રે. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદી. દેવજી ભુવે ભગતી આદરી, આપ્યા તેમને પુત્ર પરિવાર. કેસિંબાના ગોગા અમર તપો તમારી. દેસાઈ વાળો રૂડો રે દિસતો, વચમાં શોભે છે મહારાજનું ધામ. કેસિંબાના ગોગા અમર તપો તમારી. આથમણા મંદિર શોભતા બાપાના, ઉપર શોભે છે ધોળી ધજાનું નિશાન. કેસિંબાના ગોગા અમર તપો તમારી. જળહળ જોતો બાપુની જળતી, વાગે છે નોબતે નિશાન. કેસિંબાના ગોગા અમર તપો તમારી. આનંદે ઉતારે ભુવા આરતી, વાગે છે રૂડી ભૂંગોળને બે. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. લીલોડા ગોળા બાપુને શોભતા, વાગે છે ઘંટને ઘડિયાળ. કેસિંબાના ગોગા અમર તપો તમારી. રોમે રોમે દેવજીને રમતા, રોમે રોમે વસ્તાને રમતા, હળહળ તમે ઝેર નાચ સારા. કેસિંબાના ગોગા અમર તપો તમારી. ગામો રે ગામથી મંડળો આવતા, માણસી ભરાતી જણી ભીડ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દુખિયા આવે દેશો રે દેશ, સુખ આપો ને કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદી. દેશો રે દેશ તારો ડંકો રે વાગ, ભલી વગાડી ભરત ખંડ મોહાક રે. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદી. ચૈતર સુચોથની રમણ આવે, ચડે છે અબિલ કંકુ ને ગુલાલ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. રમણ આવે છે રૂડી દીપ, આવે છે કાંઈ દૂર દૂરથી દેસાઈઓ. કેસિંબાના ગોગા અમર તપો તમારી.
દુખિયા આવે દુઃખ પોકારતા, સુખ આપો ને કેસિંબાના ગોગા, કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. વખના વારનાર વહેલા રે આવજો, પોકાર સુણીને પધારજો મહારાજ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. કરુણા કૃપાળુ તમે લાવ, કર જોડીને છોટાલાલ વિનવે, કર જોડીને બાળક વિન હરનિત પધારજો મહારાજ. કેસિંબાના ગોગા અમર તપો તમારી. બોલો શ્રી કેસિંબાના ગોગા, બોલો ચેહર માની, બોલો કાળકા માની, બોલો દેવજી ભુવાની, બોલો વસ્તા ભુવાની, બોલો સાહર ભુવાની, બોલો રાય અનંત વાસુકી શેષમ પદ્મનાભમ કમલમ શંખપાલમ ધૃતરાસમ તક્ષક તથા કાલ્યમ એતાની નવ નામાની નાગાનાય માત સાયંકાલે પઠે નિત્યમ પ્રાંતકાલે વિશે તસ્મિ નાસ્તિ સર્વસ્મિ. જય ગજાનન, જય ગજાનન. ગણપતિ ચરણ કમળમાં સ્થિર કરો મારી મતી. શ્રી શક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો, કૃપા કરો મારી સતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપી સારી કાર્યમાં થાતી ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં આપ સુલઝાવી દો મારા વતી. ગોગ ભક્તને પુનિત લાભ આપજો, શરણે આવેલી રિદ્ધિ સિદ્ધિ. બોલો શ્રી કિશિંબાના પારસમણી ગોગા મહારાજ. બોલો શ્રી ચેહર માને, બોલો કાળકા માને, બોલો દેવજી ભુવા, બોલો શ્રી વસ્તા ભુવાની, બોલો શ્રી સાહર, બોલો શ્રી દશામાની જય, બોલો શ્રી દશામાની, બોલો શ્રી દશામાની, બોલો શ્રી દશામા. બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી. હે સૂર્યનારાયણ ભગવાનની જય, સૂર્યનારાયણ ભગવાનની, સૂર્યનારાયણ ભગવાનની. ખમ્મા કરો સૂર્યનારાયણ ભગવાન, ખમ્મા કરો સૂર્યનારાયણ ભગવાન, ખમ્મા કરો સૂર્યનારાયણ ભગવાન, ખમ્મા કરો, ખમ્મા કરો સૂર્યનારાયણ ભગવાન, ખમ્મા કરો સૂર્યનારાયણ ભગવાન, સૂર્યનારાયણ ભગવાન.